વડાપ્રધાન નરેન્દ્ર મોદી 3 દિવસીય અમેરિકાના પ્રવાસે છે. આ દરમિયાન તેમણે ક્વાડ સમિટમાં ભાગ લીધો હતો. ક્વાડ સમિટમાં ભાગ લેતી વખતે તેમણે અમેરિકી પ્રમુખ જો બાઇડનને ખાસ ભેટ આપી હતી. મહત્વપૂર્ણ છે કે PM મોદી અને જો બાઇડન વચ્ચે સારી મિત્રતા છે કે જેથી બંને વચ્ચે ખૂબ જ રસપ્રદ બોન્ડિંગ જોવા મળે છે. ત્યારે આ મુલાકાત દરમિયાન PM મોદીએ બાઇડનને ચાંદીની બનેલી પ્રાચીન હાથથી કોતરેલી ટ્રેનનું મોડેલ ભેટમાં આપ્યું છે. આ ચાંદીની ટ્રેનની ખાસ વાત એ છે કે તેને મહારાષ્ટ્રના કારીગરો દ્વારા તૈયાર કરવામાં આવી છે. આ vintage silver hand engraved train model એક દુર્લભ માસ્ટરપીસ છે. 92.5% ચાંદીથી બનેલું આ મોડેલ ભારતીય ધાતુની કામગીરીની કલા દર્શાવે છે. આ સાથે PM મોદીએ અમેરિકી પ્રમુખ જો બાઇડનના પત્ની જીલ બાઇડનને પણ ખાસ ઉપહાર આપી છે. PM મોદીએ અમેરિકાની ફર્સ્ટ લેડીને પશ્મિના શાલ ભેટમાં આપી છે અને અસાધારણ ગુણવત્તા અને અજોડ સૌંદર્યની પશ્મિના શાલ જમ્મુ અને કાશ્મીરથી આવે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.